ભગવાન શિવને બિલીપત્ર શા માટે પ્રિય છે એવો શૌનકનો પ્રશ્ન છે. સુત મહારાજ બિલીપત્રની ઉત્પત્તિ વિશે બતાવતા એમાં બોલ્યા કે હે શૌનક, બિલીપત્રની ઉત્પત્તિ મૈયા પાર્વતીના પરસેવામાંથી થઈ છે, માટે બિલીનો વૃક્ષ અને બિલ્વ વૃક્ષના પાંદડા એ ભગવાન શિવને અતિ પ્રિય છે. પાર્વતી અને પાર્વતીની સહેલી જયા એ બંને વોકિંગ માટે નીકળ્યા છે. મૈયા પાર્વતી અતિ સુકોમળ છે. મૈયા પાર્વતીને ચાલતા પરસેવો વળ્યો, કપાળ ઉપર પરસેવો વળ્યો. મૈયા પાર્વતીએ પરસેવો લૂછી અને જમીન ઉપર છાંટા નાખ્યા અને પાર્વતીના પરસેવાના બુંદમાંથી 2-4 દિવસ પછી નાનકડું એક છોડ ઉત્પન્ન થયું. અઠવાડિયા પછી પાર્વતી એ જ રસ્તે નીકળે. પાર્વતીએ જોયું, સખીને પૂછ્યું, ત્યારે સખીએ કહ્યું કે મૈયા, તમારા જ પસીનામાંથી ઉત્પન્ન થયેલું આ વૃક્ષ છે. મારા પસીનામાંથી. મૈયા બહુ રાજી થયા. ભગવાન શિવનો હાથ પકડી અને પાર્વતી ત્યાં લઈ ગયા અને ભગવાનને બતાવે, જુઓ આ મને બહુ પ્રિય છે, કારણ મારા પરસેવામાંથી ઉત્પન્ન થયું. આનું નામ આજથી હું બિલ્વ પાડું છું. ભગવાન શિવજી કહે, દેવી તમને પ્રિય છે તો જાઓ, આજથી આ વૃક્ષ મને પણ પ્રિય થશે. જે ભક્ત પ્રેમથી મને આ બિલ્વ વૃક્ષનું પત્ર ચઢાવશે એને ઈચ્છિત સુખ હું આપીશ, એને ઈચ્છિત ભોગ હું આપીશ. એમાં પણ ત્રિદલ એ શ્રેષ્ઠ કહેવામાં આવે છે. બિલીપત્રના તમામ પત્રો, તમામ પાંદડાઓ શ્રેષ્ઠ, પણ એમાં જે ત્રણ પાંદડાઓ છે એ જ ભગવાન શિવને ચઢાવવામાં આવે છે. ભગવાન શિવના ત્રિશૂળ જેવો જે પાંદડાઓનો આકાર હોય અને ત્રણ પાંદડા એક સાથે જોઈન્ટ હોય છે. ત્રિદલમ ત્રિદલા ગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. માટે ભગવાન ભોલેનાથને પ્રસન્ન કરવા માટે ભક્તોએ બિલીપત્ર અવશ્ય ભગવાન શિવને અર્પણ કરવા. સ્વામિનારાયણ ભગવાન પણ પોતાના આશ્રિતોને આદેશ આપે કે શ્રાવણ માસ વગેરે પવિત્ર માસમાં, જેમાં શિવજી અતિ રાજી થાય એવા શ્રાવણ માસમાં બિલ્વપત્રાદિકે કરી અને ભગવાન મહાદેવજીની, ભગવાન શિવની યથાશક્તિ સંભાવના કરવી.
ભગવાન શિવના જે ભક્તો છે એ ભક્તોએ ક્યારેય શિવ નામ, ભસ્મ અને રુદ્રાક્ષ ત્રણનો ત્યાગ ન કરવો. આ ત્રણ એ ત્રિવેણી સંગમ સમાન છે, ગંગા, યમુના, સરસ્વતી સમાન છે. એટલે જે શિવ ભક્તો છે, પરંપરાથી જેમની શિવ ભક્તિ ચાલી આવે છે, એવા ભક્તોએ ભસ્મ ધારણ કર્યા સિવાય ક્યારેય જાપ ન કરવો. ભસ્મ ધારણ કર્યા સિવાય કરેલો જાપ એ ભક્તને ફળ આપનારો નથી. જે રીતે સ્વામિનારાયણનો ભક્ત હોય એને તિલક અને ચાંદલો કર્યા સિવાય એને પૂજાનું ફળ મળતું નથી. માતાઓ બહેનો એમને કપાળમાં કંકુનો ચાંદલો કર્યા સિવાય પૂજાનું ફળ મળતું નથી. સ્વામિનારાયણ ભગવાન આજ્ઞા આપીને ગયા છે. શિક્ષાપત્રીમાં જ સધવા વિધવા તમામ સ્ત્રીઓના જે ધર્મ મહારાજે બતાવ્યા એની અંદર સ્પષ્ટ મહારાજે આજ્ઞા આપી. ઠીક છે, તમે તમારી ફેશન પ્રમાણે લગાડો નાનકડી ટીલડી, ચાંદલો છે ને મોટો ભપકાદાર લગાવવો અને એ કંકુનો લગાડવો. માતાઓ હવે શીખી ગઈ ડ્રેસ પ્રમાણે, એની સેન્ડલનો જેવો રંગ હોય ને એવો ચાંદલાનો હોય. તમે ચાંદલાનો રંગ બદલો એટલે ઘરવાળો પછી કાચીડાની જેમ રંગ જ બદલે. અને એવો ભપકાદાર રાખવો કે કોઈ નજર જ ન નાખે. તમે નીકળો ને રસ્તે કોઈ નજર ન નાખે, ખ્યાલ આવી જ જાય કે નહીં આ પરણેલી જ લાગે છે. ભગવાનનો ભક્ત એ ચિહ્ન ધારણ કર્યા સિવાય જો જાપ કરે તો જાપનું ફળ મળતું નથી. એ જ પ્રમાણે જે શિવ ભક્ત છે એના માટે ભસ્મ ધારણ કરવી એ ફરજિયાત છે. શિવ ભક્તએ ભસ્મ ધારણ કરવી. ભસ્મ એ શરીરની નશ્વરતાને બતાવનારી છે. એક દિવસ બધાને ભસ્મ થવાનું જ છે, એ બતાવવા માટે ભગવાન સદાશિવે ભસ્મ સ્વીકારેલી છે. રુદ્રાક્ષની ઉત્પત્તિ વિશે બતાવતા વિદ્યેશ્વર સંહિતાના અંતિમ ભાગમાં એમાં બતાવ્યું કે ભગવાન શિવજીએ હજારો વર્ષ સુધી તપ કર્યું. તપ કર્યા પછી હજારો વર્ષ પછી શિવજીએ જ્યાં આંખ ખોલી ત્યાં શિવજીના આંખમાંથી એક અશ્રુનું બિંદુ પૃથ્વી ઉપર પડ્યું અને શિવજીના એ અશ્રુમાંથી એક વૃક્ષની ઉત્પત્તિ થઈ, જેને બોર જેવડા ફળ આવ્યા, જેને રુદ્રાક્ષ કહેવામાં આવે છે.
રુદ્ર અક્ષ રુદ્રની આંખમાંથી ઉત્પન્ન થયું, રુદ્રના આંસુમાંથી ઉત્પન્ન થયું, માટે એને રુદ્રાક્ષ એવું નામ આપવામાં આવ્યું. આંબળાના ફળ જેવડા રુદ્રાક્ષને ઉત્તમ માનવામાં આવ્યા, બોર જેવડા રુદ્રાક્ષને મધ્યમ માનવામાં આવ્યા, ચણા જેવડા રુદ્રાક્ષ એને અધમ કહેતા કનિષ્ઠ માનવામાં આવ્યા. ફેશન ચાલી છે નાનકડા રુદ્રાક્ષ સોનાની અંદર મઢી અને ગળાની અંદર ધારણ કરવાની, પણ એક કનિષ્ઠ રુદ્રાક્ષ છે. ગોળ, ચીકણા, મજબૂત, મોટા કાંટાવાળા રુદ્રાક્ષ એ પવિત્ર હોય છે, ભોગ અને મોક્ષને આપનારા કયા છે. હવે તો રુદ્રાક્ષ પણ ડુપ્લિકેટ મળતા થયા છે. રુદ્રાક્ષમાં અનેક પ્રકાર છે, એક મુખી, બે મુખી, ત્રણ મુખી, ચાર મુખી, પાંચ મુખી. એમાં એક મુખી રુદ્રાક્ષ સિવાય તમામ રુદ્રાક્ષ, એક મુખી રુદ્રાક્ષ એ શિવ સ્વરૂપ માનવામાં આવે છે. એક મુખીથી લઈ અને 14 મુખી સુધીના રુદ્રાક્ષ આવે છે. દરેક રુદ્રાક્ષનો અલગ અલગ મહિમા, અલગ અલગ મહાત્મ્ય દરેક રુદ્રાક્ષનું વર્ણવામાં આવેલું છે. કયો રુદ્રાક્ષ ધારણ કરવો એ આપણા શરીર ઉપર છે, આપણી પ્રકૃતિ ઉપર છે. તમારી કઈ પ્રકૃતિ એના ઉપર બ્રાહ્મણ તમને બતાવે કે તમે એક મુખી ધારણ કરો, બે મુખી ધારણ કરો કે આઠ મુખી ધારણ કરો. રુદ્રાક્ષની બાબતમાં ક્યારેય ડાપણ ડોળવું જ નહીં. આધ્યાત્મિક બાબતો ડાપણ માટે છે જ નહીં. એમાં કોકનું માર્ગદર્શન લેવું અનિવાર્ય છે, જરૂરી છે. કોક મફતમાં શનિનો નંગ આપે, મફતમાં મળ્યો એટલે પહેરી લીધું એવું ન ચાલે. કોકની સલાહ લેવી, કોક બ્રાહ્મણને પૂછવું, એનો વિધિ કરવો અને પછી જ એ ધારણ કરવું. દરેક રુદ્રાક્ષ એ મુક્તિ, મોક્ષ અને ભોગને આપનારા છે. મહત્વની વાર્તા છે શ્રદ્ધા. હમણાં સ્વામીએ બહુ સરસ શ્રદ્ધા વિશેની વાર્તા કહી. ભગવાન શિવ અને મૈયા પાર્વતી એ શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રતીક કહેવામાં આવે છે. શિવ એ વિશ્વાસ છે, મૈયા પાર્વતી એ શ્રદ્ધા છે. યાભ્યામ વિના ન પશ્યંતિ સિદ્ધા સ્વાંતસ્થમીશ્વરમ. પોતાના અંતરમાં ભગવાન રહ્યા છે છતાંય ન જોઈ શકાય જો શ્રદ્ધા અને વિશ્વાસ ન હોય તો.
ઘેરથી ચાલતો મંદિરે આવે, ભગવાન ક્યાંય નથી. તમે ડોકિયું કરો, આંખ બંધ કરો તો હૃદયમાં જ બેઠો છે. શ્રીમદ ભગવદ ગીતા દ્વિતીય અધ્યાય, દ્વિતીય અધ્યાયની અંદર એમ વર્ણવવામાં આવે કે પરમાત્મા જીવને ક્યારેય એકલો મોકલતા નથી. સાક્ષી ભાવે પરમેશ્વર દરેકની અંદર નિવાસ કરીને રહ્યા છે. મારામાં, તમારામાં, દરેકમાં ભગવાનનો નિવાસ છે જ, પણ આપણને એ ઈશ્વર દેખાતો નથી. સરસ મજાનું ઋગ્વેદનું વાક્ય છે. ઋગ્વેદ એમ બતાવે કે હૃદય રૂપી વૃક્ષ ઉપર બે ડાળી, એક જ ડાળ ઉપર બે પક્ષી બેઠા, પણ બે પક્ષીમાં એક પક્ષી એટલું વિચિત્ર છે કે પડખે બેસેલા પક્ષીની સામે જોવાની એને ફુરસદ નથી. એક પક્ષીનું નામ છે જીવ, એકનું નામ છે ઈશ્વર. બંને અહીંયા એક જ ડાળ ઉપર બેઠા છે, પણ જીવ બુદ્ધિ સાથે પરણે, બુદ્ધિ સાથે લગ્ન થયા પછી એ બુદ્ધિમાં એટલો ગૂંચવાઈ જાય કે પડખે જ ઈશ્વર બેઠો છે, એની સામે જોવાની એને કોઈ દરકાર નથી. અને બુદ્ધિ એટલી નાલાયકના પેટની છે કે પોતાના ઘરનો કચરો એ ઈશ્વરના ઘરની સામે ફેંકે, ઈશ્વરના ઘરની સામે ગંદકી કરે. બુદ્ધિ ક્યારેય જીવને નવરી જ ન થવા દે કે ઈશ્વરની સામે જુએ, ઈશ્વરની સાથે વાત કરે. પડોશી પડોશીમાં ડખા ઝઘડા ક્યારે થાય? અહીંયા તો નહીં થતા હોય, અમારે ત્યાં બહુ થાય છે. અમારા ભરૂચમાં મંદિરની ચારેય બાજુ 18 વર્ણ છે, એટલે હાંજ પડે સરસ મજાના સુવાક્યો સાંભળવા મળે. આખો દિવસ બહેનો બાજી હોય, પછી હાંજેનો ઘરવાળો આવે એટલે એને વાત કરે, અને પછી પેલો બરાબર બાયું ચડાવીને જાય, એક તો આવ્યો હોય લગાવીને, અને પછી બરાબરનો ડખો થાય. બુદ્ધિનું કામ આવું છે, એ જીવને નવરો જ ન પડવા દે. ઈશ્વર પડખે જ છે. ઘણા લોકો શંકા કરે છે, જો પરમેશ્વર આપણી અંદર બેઠો છે તો શા માટે આપણને પાપ કરતા ભગવાન રોકતો નથી? ભગવાન સાક્ષી ભાવે રહ્યા છે.
વકીલ થઈને ભગવાન નથી રહ્યા. જીવ જ્યારે કોલ આપીને આવ્યો કે હું ભજન કરીશ, ભગવાનને વિશ્વાસ ન બેઠો. યમરાજા જામીન થયા ને તોય વિશ્વાસ ન બેઠો. પરમાત્મા સ્વયં જીવની સાથે આ પૃથ્વી ઉપર આ દેહમાં આવે, એના તમામ કર્મનો હિસાબ રાખવા માટે. તમે કલ્પના તો કરો કેવી સરસ મજાની આ સિસ્ટમ છે. તમે ખાલી અહીંયા બેઠા બેઠા મનમાં કંઈક પાપ કરો ને તો એની નોંધ ત્યાં ઉપર એના એના કોમ્પ્યુટરમાં થઈ જ ગઈ હોય. 19 તારીખ 3 વાગી અને 50 મિનિટે આ વ્યક્તિએ આ વિચારેલું, તરત જ અપડેટ થઈ જ જાય. એને લાઇટની જરૂર નહીં, એને નેટની જરૂર નહીં, કશાયની જરૂર નહીં. ભગવાને કોઈ દેવ કે દેવીને સાક્ષી ન બનાવ્યા, પરમાત્મા સ્વયં સાક્ષી રૂપે થઈ અને માનવના દેહમાં આવે છે. કારણ ભગવાનને ખ્યાલ છે કે માનવ હવે આ નાળિયેર ધરાવે એટલે હનુમાનને પટાવે, ચૂરમાનો લાડુ ધરાવે ગણપતિને પટાવે, બકરું વધેરી માને પટાવી દે, દેવને તો આ ઘોળીને પી જાય. એટલે પરમાત્મા સ્વયં સાક્ષીરૂપ થઈને આવ્યા. ઉપર જઈ અને ફરે નહીં, મેં આ નથી કર્યું એમ જીવ ન કે, એટલા માટે ભગવાન સાક્ષી રૂપ થઈ અને પડખે જ બેઠા છે. જીવ જે કાંઈ ક્રિયા કરે છે એ તમામ ક્રિયાને પરમાત્મા જુએ છે, ક્યારેય રોકતા નથી, ક્યારેય ટોકતા નથી. ભગવાન કે કર્યા જ કર, પછી હિસાબ મારે જ લેવાનો છે ને. સવાલ શ્રદ્ધાનો છે. રુદ્રાક્ષ કોઈ પણ ધારણ કરો, શ્રદ્ધા નહીં હોય તો એ ફળદાયી નથી. શિવલિંગ ઉપર પાણી ચઢાવવાથી મહાદેવ રાજી થાય, ગંગામાં સ્નાન કરવાથી પાપ મુક્ત થવાય, ગોમતીમાં સ્નાન કરવાથી તમામ તીર્થોમાં સ્નાન કર્યાનું ફળ મળે, એ હકીકત છે. પણ શ્રદ્ધા હોય તો. બાકી તો ગોમતીમાં ઘણા કપડાં ધોવે છે, ઘણી માતાઓ રોજ નાહી છે, તો એ હતી એવી ને એવી. કાશીની અંદર ભગવાન શિવ પાર્વતી બળદ ઉપર બેસીને નીકળ્યા છે. શિવજીએ વૃદ્ધનું રૂપ લીધું છે, પાર્વતી યુવાન છે. બળદ ઉપર કાશીના મેળામાં નીકળ્યા, એમાં ધક્કો વાગ્યો, શિવજી પડી ગયા. પાર્વતીજી રડવા લાગ્યા. પાર્વતીજી યુવાન છે, રડતા રડતા પાર્વતીજી એમ બોલ્યા, કોઈ મારા પતિને ઉઠાવો, કોઈ મારા પતિને ઉઠાવો. નવયુવાન પાર્વતીને જોઈને આખું ટોળું આવ્યું જુવાનિયાઓનું મદદ માટે.
તમે પડો ને એટલે વગર નોતરે કોક આવે.